Hello guys, હું છું ખુશી અને Khushinirasoi માં આપ સૌનું સ્વાગત છે. ઉનાળો આવી ગયો છે, તમે બધા વિચારતા હશો કે નવું નવું કોલ્ડ ડ્રિંકમાં શું લાવું, તો હું આજે તમારા માટે લઈને આવી ગઈ છું મેંગો લસ્સીની રેસીપી. તો ચલો શરૂ કરીએ.
Mangolassi માટે આપણે બે મેંગો લઈ લીધી છે, દહીં લઈ લીધું છે અને લઈ લીધી છે ખાંડ. તમે ગળપણ તમને જે રીતનું જોઈતું હોય એ રીતે તમે એડ કરી શકો છો. મેં અહીંયા બે કેસર કેરીનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે કેરીને સારી રીતે ધોઈ લઈશું. ધોયા પછી છાલ ઉતારી લઈશું અને છાલ ઉતાર્યા પછી સરસ મજાના નાના એવા કટકા કરી લઈશું. તો અત્યારે આપણા સરસ મજાના કેરીના કટકા થઈ ગયા છે રેડી. આપણે મિક્સરની જારમાં એને એડ કરી લઈશું. એના પછી આપણે એની અંદર એડ કરીશું જે આપણે દહીં લીધેલું હતું એ. દહીં એડ કર્યા પછી આપણે એની અંદર એડ કરીશું ખાંડ. અને ખાંડ તમારે કેવું જરૂર પ્રમાણે તમે લઈ શકો છો. કદાચ તમારે ગળ્યું દહીં કર્યા પછી બી આની અંદર એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો આપણે હવે બધું એડ કરી દીધું છે. હવે હું એની અંદર આઈસ ક્યુબનો ઉપયોગ કરી રહી છું, કેમ કે પછી ઠંડુ પાણી એડ કરીએ ને તો મજા ના આવે, એટલા માટે મેં ત્રણ ચાર જેવી આઈસ ક્યુબ નાખી દીધી છે. હવે આપણે મિક્સર જારમાં Mangolassi રેડી કરીશું.
સો આ હતી આપણી મેંગો લસ્સીની રેસીપી. તમને બધાને કેવી લાગી કમેન્ટ કરજો. નેક્સ્ટ રેસીપી કઈ જોઈએ છે એ પણ કમેન્ટ કરજો. સૌથી વધારે જે કમેન્ટ હશે એ આપણે રેસીપી બનાવીશું અને ઉનાળામાં આવી નવી નવી તો હું લાવવાની છું. તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.